મારી મેલડી મન પારકા ગામના સીમાડ લઈ જઈ મન શેતરતી નહીં મારી મેલડી. જો છેતરી છે તો તન જગત દુનિયા કોઈ માનશે નહીં, માનશે નહીં, માનશે નહીં મારી ને ભાડાની મેલડી. મારી મન પારકા ગામના સીમાડ લઈ જઈ મન ઊંડા કુવામાં ધક્કો મારતી નહીં મારી બાપ દાદાની પૂજેલી મેલડી. અન બોલાવો એ બોલાવો મારી જીજે ચોવી માંથી અરર મારી ઓ જીગર ભુવાન મળનારી મારી ઓ મારી કુંભાર ના અરર ને ભાડાની મેલડી ને બોલાવો.
પાવળિયા મારી દુધારો મુપરામો આવગી ઓળખણ રાખનારી વાજેણ ઓણ દેવી તન ભાડે રાજી દીરા તન જોયે રાજી મારી કાબરી બકરી ના કપાળનું ટીલાણ આવો મારી જીગર ભુવાના એ સન્મુખ મળનારી મેલડી આવો. એ
બાપો બાપો
આઈ ભાઈ આઈ ભાઈ આઈ
મોદ ધારો પરાના જીગર ભુવાની મેલડી છું. મુકોમરુ મલકની ક્રિયા સુલ્યા. અરે રે ઓ ભોયણના મેલડી મંડળ વાળો, તમારું એક બાજુ મેલડી મંડળ ને એક બાજુ અમારું જુના ડીહાનું નાગભાઈ મંડળ, એક બાજુ રોણપુરનું ગોગા મંડળ, એક બાજુ પ્રકાશ ભુવાનું શિગોતર મંડળ, એક બાજુ સરવણ ભગતની શિગોતર નું મંડળ હોય. એ કલા કલા દેવીઓ હસીરી હોય ઢોલી વગાડીએ.
એ પંચવાળું સભા વાળું
આ મારું આહેડા.
શરણભાઈ ખૂબ સારું મજા. અરવિંદ ભુવા, એ સભાના મેમનો પ્રકાશભાઈ, શાંતિભાઈ ભુવાજી, જેડી ડાયાભાઈ, મુકા પાવળિયા, એ સભાના મેમનો વેળાએ હું રોમપરાના કુંભારની હું નેભાડાની મસણી મેલડી માતા આવી લે. એ સભાવાળો હું પાંચસો પાટણના દારૂડિયા મલકની માતા વળી લે. હવની જય બોલું છું ભાઈ. અરવિંદભાઈ મજા, ઢોવાના પ્રજાપતિઓ મજા કું છું. મારા મેલડીના રોમ ખમા કહે છે ડાયાભાઈ. ગવૈયો મારી નાથ વાળો
બોલ
પ્રકાશ ભુવા વેળાએ મેલડી આઈ ભાઈ. એ ઢોલે સતના જોડ દેર
હમણો બંધાવું, હમણો બંધાવું, હમણો બંધાવું માતા મોડવડો તૈયારો. એ બોજાનું બંધમણ રે, પિતાનું ચિત્રમણ રે, બોજાનું બંધમણ રે, પિતાનું ચિત્રમણ રે. હમણો એ હમણો એ હમણો એ હમણો બંધાવું માતા મોડવડો તૈયારો. એ ખમા.
એ સભાના મહેમાનો, આ દેવીના ભગવાન, આ શિગોતરના રોમ, આ ગોગાના ભગવાન, મારા મેલડીના રોમ કહેતા હશે ભાઈ. હું કરતા હરિવેગડા. અરવિંદભાઈ મજા, હું પાટણવાળાની માતા છું ભાઈ.
હા બોલ.
એ સભાના મેમનો, તમારા જીજે આઠમો કદાચ બાર મહિના બે વર્ષથી ધૂણતી હશું, મારા મેલડીના રોમ કહેતા હશે.
આ માડી
મુકાભાઈ કોઈ દાડો રોક ફજીતી મોડી નહીં, કોઈ દાડો રોકની વેલમાં બેઠી નહીં.
હાસુ માડી હાસુ.
હા કીબોર્ડ.
સભાવાળો મારી નાત વાળો, હું રોમપરાના પ્રજાપતિ ઓઢવ્યો માતા ઈ ભાઈ.
બોલ.
સભાવાળો મારા મેલડી મંડળના સેવકો,
એ વનરાજ આયરો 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 આયરો.
દેવી દેવી સભાવાળો પકડવું હોય તો ગાડીનું સ્ટેરિંગ પકડાય, ચાલુ ગાડીનું ટાયર નો પકડાય.
વાહ કોપલ્યા.
કરવો હોય તો સમાજના છોકરાને સપોર્ટ કરાય, પાછળથી ખેંચવાનો ધંધો નો કરાય ન.
હાચો.
भारत की टॉप कंपनियों से जुड़ने का मौका, सीखने का मौका, तरक्की करने का मौका। ये बदलाव का समय है और इस बार कोई पीछे नहीं छूटेगा। इंडस्ट्री एक्सपर्ट्स होंगे आपके साथ और।
ખેંચવાનો ધંધો નો કરાય ન.
હાચો.
જીને જીને ભાઈ ભાઈ ન પાડવાના ધંધા કર્યા, જેને સમાજ સમાજ ન ખેંચવાના ધંધા કર્યા, એ આંખે ઊંચો નહીં આવે. એ જે પરિવાર પરિવાર હોમી ખારી વોશ કરશે એની હંમેશા પડતી વેળા રે.
પ્રજાપતિઓ, ભૂત તમારા તમારી સમાજ મેલીને બીજે જવાનું નહીં. ચમક તમારી સમાજમાં પ્રકાશ ભાઈ જેવા ભુવા છે, શાંતિ ભાઈ જેવા ન સરવણ ભાઈ જેવા, જીગર ભાઈ જેવા ભુવા છે.
દેવી દેવી પ્રજાપતિઓ, એમાં મુકેશ પાવળિયા તમાર ભેળા રાખજો.
રાખશી રાખશી રાખશી.
એ ચી હાક નો ચેવો ભૂવો બેઠો ઈ હોય, મેં મેરી ફીટ થઈ ગયું છે. ખમા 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 ખમા.
એ સભાવાળું ધણી આદર્યું છે ભાવથી, સભાવાળું આ ભાવમાં કોઈ દાડો કભાવ નહીં થાય. તો ના પ્રજાપતિઓ ખમાકું છું લ્યા, મારી નાતવાળો હું મેલડી ખમાકું છું. પછી સભાના મેમનો રાજપુરીઓ મજા કું છું, હું નેભાડાની મેલડી ખમાકું છું લ્યા. શ્રવણભાઈ મજા. પછી ભાઈ ગવૈયો ખૂબ સારું ને મજા, હું મેલડી ખમાકું છું. એ મારી નાત વાળો, મારી સભા વાળો, પાટણવાડામાં હું દુધારોમ પરા ગોમની માતા સુલ્યા. પાટણ વાળો સભા વાળો જગતના ભુવા જગતના જોશી ધૂણીન બોલે. બાવનસી બજારની માતા સોલ્યા, બાવનસી બજાર ચો જોયું વગર ઢોલી મુ માતા લ્યા.
જેડી ભાઈ લકડા હો મે લોઢું ટકરાય તો લકડું ટક્કર ના ધાલ, પણ શ્રવણ ભગત લોઢા હો મે લોઢું હોય તો એ ટક્કર ઝાલ વગાડીએ.
લે સભાવાળો બાવન વીર બાવન પીર મારા પાટણ વાળામાં બેઠા. સોહેડ જોગણી એસી હજાર ઓલિયા હાજી પીર બાવો મારા પાટણ વાળામાં છે. લે હમીરની સધી મારા પાટણમાં છે.
હા ચોવી, હા ચોવી, હા ચોવી, હા ચોવી.
હું પાટણ વાળાની વખાડાની મારા પાટણમાં જૂના અખાડા સીલ્યા, મારા પાટણમાં જૂની કાળકા બેઠી છે. એ એક વખત હું મોગળી કરી અંદર આવી તો જો.
જીન દાડો માં સતયુગ પોરામાં ચોટીલાની ચોમુને મેલડી ન એવું કીધું, તારું નોમ પાડવું હોય તો પેલા કોમરું દેહમાં ઓટો મારી પાછી આવ, પછી નોમ પાડું. ભાઈ ઇનદાનો તમે કોમરું મલકમાં ઓટો માર્યો હોય, હવા હો ભૂતાવળ્યો કોમરું દેહની વિદ્યા સિહામપુરી પાછી ચોમુંડના પહાઈ હોય. એ મારી બાવન પતમ કાળીનો એકો મેલડી કહેવાય.
એ ખમા.
પછી સભાના મેમનો મારી નાતવાળો લ્યા કુંભારની માતા શું, તમારી નાતની મેલડી શું? જીગા જો કદાચ સભાવાળો મારા હાર્યો હાર કદાચ હેડીને આટલા આયા હશો, જગતની કદાચ દેવીની ઓળખાણ કરીને હું સભાવાળો કભે કભો મલાઈને હેડી હશો. મારા મેલડીના રોમ કહેતા હશી સભાવાળો, બસ ઓળખાણ એની રાખજે, પેલી બંદૂક લઈને ઊભું થવાની જરૂર નહીં પડે, વાગળી કરીને ભડાકો ના કરું તો મારું નામ દેરું ના કહેવાય. એવું મારા મેલડીના રોમ કહીશે ભાઈ અરવિંદભાઈ, તે પ્રકાશભાઈ, શાંતિભાઈ, શ્રવણભાઈ,
બોલ.
કોઈ કોઈના વિરોધમાં શું કેમ હેડવું, કોઈના કોઈના વિરોધમાં શું બોલવું?
હા બાપા.
પણ હું નાતની મેલડી છું, સભાવાળો, હું કોઈ દાડો કોઈનો વિરોધ કર્યો નહીં, કરવાની નહીં. બહુ દરિયાવાળી છું, બહુ દરિયાદિલ છું. પછી અરવિંદભાઈ, આ તો કદાચ પાટણ વાળે મારું બનાસકાંઠાનું ઘણું ખરું મહેમાન કદાચ ઉતર્યું છે, કદાચ ઢુવાના પ્રજાપતિઓ ખાસ મારો ઓળખાણ નહીં, એટલે ખાસ કોઈ લગભગ આયા નહીં હોય. અરવિંદભાઈ, તમે મારી મેલડીની જાતરમાં પહેલી વહેલા આયા હતા.
હા બાપા.
હે, ખાલી મારા પાટણવાળામાં રોમપરામાં આવીને પાટણના ચોવીસ ગામમાં નોમ તો પૂછો કે નેભાડાની મેલડી.
સાચું છે હો મારી.
પાટણવાડામાં ઉતરીને સભાવાળું ખાલી બાવાન બજારમાં બેહો અને સતી માતાના મંદિરેથી મોડી સિદ્ધપુર ચોકડી, આ બાજુ નવજીવન હોટલના આન તેન બધું ટીબી તેન રસ્તા ને બધી જગ્યાએ તમ તાર ખાલી મારું નામ તો પૂછો.
બાપુ.
અલ્યા શેરપર વલ્લીની મેલડી હું બેઠી, કુંવરકા વળંકના કોઠાની મેલડી, ઈકણ મંદિરના પૂજારીને જઈને મારું નામ તો પૂછો, જો મંદિરના તાળા વાસી હશે તો એ ઉઘાડી દેશે એટલે આ મેલડીના સેવક છે.
બાપુ બાપુ.
આવું મારું છે સભાવાળો. પણ અલ્યા પ્રજાપતિઓ, ગોગો શિકોતર જબરી છે સભાવાળો. શ્રવણ ભગત, હું રોમપરાની મેલડી હું કરતા હરી વેગડા કુસું ભાઈ. એ હું હું જબરી થી નહીં ન થવાની નથી.
ઓ દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, પ્રજાપતિના ઓગણે ધૂણવા બોલાવો. એ દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, દિલ્હી બોલાવો તન આગરા બોલાવો, ધુવના ગોજરે ધૂણવા બોલાવો.
સભાના મેમનો મજા.
માડી માડી માડી
ઉંમર તો મારા ભુવાની નાની છે, ઘણી જાજી નહીં, પણ સભાના મેમનો હજુ ભેગા બેહી તો જુઓ જેવો ભુવો છે ને શું છે, તમને બધી જોણ થઈ જાય.
આવ માડી હાસુ માડી હાસુ
કોઈ વટની વાતો નહીં કરતી સાહેબ.
માડી માડી
પેરાના જો ના લીધે મને કહેજો.
હા માડી.
માવો ડુબલો વેધુણા મારું મન ઘેર નહીં આવે.
આવજે આવજે મારી વાઘન વાડે વાળનારી, મારી ગરીબ ન વહુ લુખનાર આવો ન. આવજે આવજે માં, જીન દાડો સાયકલ નહીં નીકળો એન દાડો માં કોઈ વિરોધ નો કર. જીન દાડો ગાડીનો વેત આવામાં માર્કેટમાં હો દશમન ન હો વેરી પેદા થઈશું. એ માં કળજુગની વસ્તી અમારા હોમી કોઈ દગો નો કર, ઢોલી સતન જોડજો મારી એ અંબોડો ખોલી નો સનો વેળા શીરો.
આવો મારી
આય આય.
અરે રમા મણી શેઠોણીની શિકોતર હોય તો માં ભુવાના ઉજાગરા ઘણા થઈ ગયા, ભુવાની લાલો શું થઈ ગઈ? હાચું હાચું. હો લાલ આંખ હતી કોઈ નશામો નતા, એ તો મારી મેલડીના ઉજાગરા હતા. ઓ લાલ આંખ હતી કોઈ નશામો નતા, લાલ આંખ હતી કોઈ નશામો નતા, એ ભોયણ એ તો મારે મેલડીના ઉજાગરા હતા.
ઓ લાલ ઓશ હતી કોઈ ઉજાગરા હતા, લાલ ઓશ હતી કોઈ નશામો નતા, તારી રમેલો ના ઉજાગરા હતા. એ તારી રમેલો ના ઉજાગરા હતા.
ભાઈ ભાઈ પછી વખો આવે એટલે મારી મણી શેઠવાણીની શિકોતર તૈયાર થઈ જાય. એ કે જીગર ભુવા બના કોઠામાં ફર, વઢિયારમાં ફર, ધોંધારમાં ફર કે જગતમાં ફર, પણ જો કદી હું મણી શેઠવાણીની શિકોતર હુનો મેલું તો તો તારા કંઢીએ મને ધૂપ આલે નકોમાં ઢોલી વગર.
આજે રાતે તો ખલીબલી મચાવવાની છે.
ઓફ કોર્સ, પણ પહેલા સ્ટિંગ ગોલ્ડ નાઇટ ફ્યુલ.
રાતના ત્રણ વાગે, સવારના ચાર વાગે.
Sting Gold Night Fuel, એનર્જીનો king Sting.
List the places mentioned in this video and save it as a note.
Save it, warmest, found it oh so quick.
Wow, cool.
આટલી વાર નો હોય ગોડી, જડા લૂંટાઈ જી માધુરી.
વાળ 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 મારી વેળા રે તાર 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 મારી પેઢી રે તાર. વાળ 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 મારી વેળા રે તાર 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 મારી પેઢી રે તાર.
એ ખબા ખબા
આ મુકા પાવળિયા, હું વણિયાની વણવટી, હું મણી શેઠાણીનું દેરું આવી લ્યા. સરવણ બગડ વેળાએ હું શિકોતર માતા આવી લ્યા. હવની જય કહું છું. હું લેબુના વાઢનું દેરું આવી, સભાવાળા કિરિયા વાળા ઉતરી પડે, હું માતા શિકોતર આવી લ્યા.
વાહ માતા વાહ, માતા વાહ. હે લેબુ હાકો રે માં, લેબુ હાકો, લેબુ હાકો રે માં, લેબુ હાકો રે મારી મણી શેઠોણી લેબુ હાકો. વાઢ મારો રે માં, વાઢ મારો, વાઢ મારો રે માં, વાઢ મારો, તમે કાસ લેબુ ના વાઢ મારો. અને ભાઈ પ્રકાશ ભુવા જનદાડે મારો જીગર નેનો હતો ને તન દાડે એના મા બાપે કીધું હતું કે મારી શિગોતર, આ મણી શેઠોણીની શિગોતર ને તો જીગરના ઘોડિયા તારે હેતોળો નાખવા આવવાનું છે. અને દાડે જીગરના ઘોડિયા શિગોતરે હેતોળો નાખ્યો તો અને તન દાડાની જીગર ભેળી છે વગર ઢોલી માતા આવી.
ભુવાજી, હું શિકોતર માતા આવી છું ને મારા ભગવાન કહેતા હશે તે મારા રોમ કોઈ ગોમિત્ર જ્યાં નહીં. અરવિંદભાઈ, હું વેળાએ મણી શેઠાણીની માતા છું. વનરાજ, હું વણિયાની વણવટી શિકોતર માતા, હું જીગર ભુવાની, હું બાબુ કેશાની માતા આવી લ્યા. લે હવની જય કહું છું. અહીં સભાવાળો રૂપ માથે ઉતરું ને એટલે વાતો જુદી નાખ. જેડી ડાયાભાઈ, મારી શિકોતરની વાતો જુદી. હે પંચવાળો,
ઓ
મારી બોન દીકરી કોઈ કોશીનો વર્તો હોય છે, ભાના મેમનો વર્તો તો મારો ભગવાન એવું કહે છે દરેક રમેલમાં દરેક છોડીનો હોય છે. પણ શું ખબર પડે હું શિકોતર આજ કમ્પ્લેટ બોલીને જીતી લ્યા. અલે આ શિકોતર ના ગોગા જોડે કદાચ હું મણી શેઠાણીની માતા છે, આજની તારીખ નોંધી લે. ત્રણ કુવાસીના ઘેર ત્રણ ભોણિયા હાલવા જો ત્રણે ત્રણ મંગળવારના દાડે જન્મી દે મોન છે હું શિકોતર.
હા, ફીટ ફોર.
એટલું જ નહીં, હું શિકોતર માતા બોલતી છું, મંગળવારના દાડે સવારે નવ વાગે જન્મ તો જ મારા શિકોતરના બોલના નાચ રમેલના લેખના આલેલા લ્યા. ત્રણ ભોણિયા આલું અને જગતમાં તમારે જોવું જોઈ લેજો, એક ભણિયા બે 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 તો કદાચ ખાદી ઓછો વાળા છે ને એક જો કાબરી ઓછો વાળો ના આલું તો મારું નામ દેરું નાખે.
એ પેલો સુરમ જોગી કાન લાયો રે, અલખ નિરંજન અલખ નિરંજન. એ હળવે હળવે આવો માડી ધીરે ધીરે આવો, હળવે હળવે આવો માડી ધીરે ધીરે આવો. પેલી પાટણથી જમાલ આઈ રે, અલખ નિરંજન અલખ નિરંજન. મારી ધુઆના વાતમાન મળનારી હું શિકોતર આવો. એ મારી અમૃત ભુવાની ભણાયેલી જીગર દેવી આવો. એ હસુ મારા ધુઆના ગોત્ર વાતમાની આવગી ઓળખણ રાખનારી મારી અમૃત ભુવાની ભણાયેલી માણાનો મણકો. એ ઢોલી વગાડો સતનો દેરો.
એ બાબે ઓડા બા એ બા.